આપણે શાક માર્કેટ એક આપણે સરસ મજાની જોઈ લો, એક શાકભાજીનો ઠેલો છે, ત્યાં આપણે આવી ગયા છીએ. ચાલો મિત્રો, આપણે માર્કેટે આવી ગયા છીએ. તો શરૂઆતમાં આપણે એક મરચાંની રેકડી છે, મરચાં અને ફ્લાવર. આ હું છે બીટ. તમને એમ સમજો કે તમને મોટા ભાગનું શાક તમને એક જ જગ્યાએ મળી જાય. આપણે કાકડી છે મિત્રો, આ કાકડી છે સરસ મજા. કાકડીનો શું ભાવ? આપણે શાક બનાવી શકીએ. વેપારી શું ભાવ છે ટમેટાનો? સરસ મજાની આ બધી નવી ડુંગળી છે. જોઈ લો મિત્રો, જે આપણે જૂની ડુંગળી છે તો જૂની બટેટા ભાઈ ડીસા લીલા વટાણા છે આપણે જલંધર. જોઈ લો મિત્રો, આ બટેટા આપણે પંજાબના છે. હું છે બે જીંજરા ફોલેલા. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ લસણની બજારમાં. હું તો આ રીતે તમને અહીંયા હોલસેલમાં મળી જાય તમને મોહમ્મદભાઈ પાસે. કેમ છો બધા મારા વ્યુઅર્સ મિત્રો? મિત્રો, આજે આપણે ફરી પાછા આવી ગયા છીએ જામનગરની શાક માર્કેટમાં. બે ત્રણ દિવસથી આપણે માર્કેટનો વીડિયો નથી બનાવ્યો, તો આજે હું તમને પાછો લઈ આવ્યો છું જામનગરની શાક માર્કેટમાં. અને આજે આપણે જોઈએ આપણે જામનગરની શાક માર્કેટમાં આજે શાકભાજીના શું ભાવ ચાલે છે અને આજની બજાર કેવી છે આપણે. તો ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આજનો વીડિયો તમને જોવાની મજા આવશે. તો ચાલો આપણે વીડિયો કરીએ સ્ટાર્ટ. આપણે શાક માર્કેટ એક આપણે સરસ મજાની જોઈ લો, એક શાકભાજીનો ઠેલો છે, ત્યાં આપણે આવી ગયા છીએ. જોઈ લો, તમને એમ સમજો કે તેની પાસે તમને એમ સમજો લગભગ બધી જાતનું શાક તમને અહીં મળી જાય. જોઈ લો, શાકભાજીથી ભરપૂર એક આખો ઠેલો છે. જોઈ લો, એક ભાઈ નીચે બેસીને આ રીતે બધું શાક વેચે છે. શેઠિયા, શું છે અત્યારે બજાર?
ત્યાં સસ્તું છે અત્યારે બધી બજારનું છે. કોબી છે ત્રીસ, કાકડી ત્રીસ છે, કારેલા પચાસ છે, ગાજર પચાસ છે, એવી રીતના સસ્તું સસ્તું છે અત્યારે.
બરોબર. અચ્છા, તો આપણે શાકભાજી જોવા જઈએ તો બધું પચાસ રૂપિયા સુધીનીમાં આવી જાય બધું
પચાસ, હા, પચાસ ની કિલો, ચાલીસ નું કિલો, એટલે થાય સસ્તે થઈ ગયું એસી વાળું.
એમને. જોઈ લો મિત્રો, તો અત્યારે વેપારીનું કહેવાનું એમ છે કે અત્યારે થઈ ગયું છે બધું સસ્તું શાકભાજી. અત્યારે જે ભાવ હતો એમાં ઘણો અત્યારે નીચે સુધી ડિફરન્સ આવી ગયો છે.
ઘણો ડિફરન્સ આવી ગયો.
જે એંસી સો રૂપિયા જે કિલો શાકભાજી મળતી બધી અત્યારે મળે છે આપણે પચાસ રૂપિયાની આસપાસ. પચાસની અંદર તમને કોઈ પણ શાકભાજી હોય એ અત્યારે આપણે મળી જાય માર્કેટે. નામ શું તમારું?
મહેન્દ્રભાઈ.
મહેન્દ્રભાઈ. જોઈ લો, મહેન્દ્રભાઈ પાસે તમને આ રીતે બધી જાતનું શાકભાજી મળી જાય.
કારેલા દીના.
ચાલો મિત્રો, આપણે માર્કેટે આવી ગયા છીએ. તો શરૂઆતમાં આપણે એક મરચાંની રેકડી છે, મરચાં અને ફ્લાવર. તો આપણે ભાઈબંધને મળીને બેનો ભાવ પૂછી લે. ભાઈબંધ, મરચાંનો શું ભાવ છે કિલોનો? સાઠ રૂપિયા. જોઈ લ્યો ભાઈ, મરચાંનો ભાવ છે આજનો સાઠ રૂપિયા. અને ફ્લાવર? ફ્લાવર એ સાઠ. જોઈ લ્યો મિત્રો, ફ્લાવર છે તો ફ્લાવર આપણે સાઠ રૂપિયા અને મરચાં છે તો મરચાં આપણે સાઠ રૂપિયા કિલો સુધીમાં માર્કેટે મળી જાય. આ શું છે બીટ? આ બીટનો શું ભાવ છે?
ચાલી ના કિલો.
ચાલીસનું કિલો. જોઈ લો મિત્રો, બીટ છે તો આપણે બીટ છે ચાલીસ રૂપિયાનો કિલો. અને આજે આપણે આદુ, આદુનો ભાવ
આદુ આવશે એસી રૂપિયા કિલો.
એંસી. જોઈ લો મિત્રો, આદુ છે આપણે એંસી રૂપિયા કિલો.
બોલો ભાઈ.
અને આપણે ગાજર ક્યાં છે? દેશી,
દેશી ગાજર ચાલી ના કિલો.
દેશી ગાજર જોઈ લો મિત્રો, દેશી ગાજર છે આપણે ચાલીસના કિલો.
એસી રૂપિયા. તમારે જોઈની કેટલી?
અને જોઈ લો આ તીખી મરચી છે આપણે, જોઈ લો આ તીખી મરચી, તીખી મરચીનો ભાવ બે સાઠ.
સાઠ રૂપિયા કિલો.
જોઈ લો તીખી મરચી છે આપણે સાઠ રૂપિયા કિલો.
સિત્તેર રૂપિયા કિલો.
જોઈ લો મિત્રો, તો હવે આપણે આવી ગયા છે સરસ મજાની જોઈ લો શાકભાજીથી ભરેલી રેકડી છે. તમને એમ સમજો કે તમને મોટા ભાગનું શાક તમને એક જ જગ્યાએ મળી જાય એ રીતની સરસ મજાની એક રેકડી છે.
પચાસમાં પાંચ કિલો.
શેઠ, કારેલાનો શું ભાવ છે? સાઠ રૂપિયા. જોઈ લો મિત્રો, કારેલા છે આપણે સાઠ રૂપિયા કિલો. પછી આપણે આ રીંગણા આપણે જોઈ, આ રીંગણા ઓરાના રીંગણા પચાસના કિલો. જોઈ લો મિત્રો, રીંગણા આપણે સરસ મજાના આજે પચાસના કિલો. પછી આપણે દૂધીનો ભાવ પૂછી, દૂધી વેપારી વીસ રૂપિયાનું નંગ. જોઈ લો મિત્રો, દૂધી છે તો દૂધી આપણે નંગ લે છે વીસ રૂપિયાનું એક નંગ આવે, તો દૂધીનો ભાવ વીસ રૂપિયા છે. અને આપણે આજે કોબી, કોબી વીસ ત્રીસનો. જોઈ લો મિત્રો, કોબી છે તો કોબી આ દોડો ત્રીસ રૂપિયાનો. આપણે કાકડી છે મિત્રો, આ કાકડી છે સરસ મજા. કાકડીનો શું ભાવ? ચાલીસ. જોઈ લો કાકડી છે આપણે ચાલીસ રૂપિયાની કિલો. પછી આપણે ગાજર જોયા, દેશી ગાજર, ગાજરનું ભાવ પચાસના કિલો. જોઈ લો મિત્રો, ગાજર જે આપણે પચાસના કિલો. પછી આપણે આજે આમળા પચાસ. જોઈ લો મિત્રો, આમળા છે આપણે પચાસના કિલો, સરસ મજાના. આપણે ભીંડો છે, જોઈ લો ભીંડો છે સો રૂપિયા. જોઈ લો મિત્રો, ભીંડો છે આપણે સો રૂપિયાનો કિલો. અને શેઠ, અત્યારે આ શાકભાજીનો ભાવ છે તો ભાવ શું છે અત્યારે, વ્યાજબી છે કે વધારે છે?
વાજબી ઘણો ઉતરી ગયો હમણાં ભાવ.
ઘણો ઉતરી ગયો ને. જોઈ લો મિત્રો, વેપારીનું કહેવાનું કે અત્યારે ભાવ આપણે ઘણો ઉતરી ગયો છે. આવક અત્યારે ફૂલ છે માલની. જોઈ લો મિત્રો, માલની આવક એટલે ભાવ થઈ ગયો છે ઓછો. હવે આપણે કેપ્સિકમ મરચાંની પૂછી લે, કેપ્સિકમ સો રૂપિયાના કિલો. જોઈ લો મિત્રો, કેપ્સિકમ મરચાં જે આપણે સો રૂપિયાના કિલો. પછી આપણે ગુવાર છે તો ગુવાર સો રૂપિયા.
એ સો રૂપિયા કિલો.
જોઈ લો મિત્રો, ગુવાર છે તો ગુવાર આપણે સો રૂપિયા કિલો. તો અત્યારે જોવા જઈએ તો આપણે ભાવ બધા થઈ ગયા છે વ્યાજબી. જોઈ લો મિત્રો, આપણે સરસ મજાની એક ટમેટાની રેકડી છે, તો ટમેટાની રેકડી આવી ગયા છે. તો આપણે ટમેટાનો આજનો ભાવ પૂછી લે. આજે જોઈ લો નાના ટમેટા, ઝીણા ટમેટા, આનું આપણે શાક બનાવી શકીએ. વેપારી શું ભાવ છે ટમેટાનો? આ નાના ટમેટા ત્રીસના અને આજે મોટા જે ચાલીસના. જોઈ લો મિત્રો, તો આ મોટા ટમેટા જે છે આપણે ચાલીસના કિલો અને આજે સાઈઝમાં નાના છે આ ત્રીસના કિલો.
જોઈ લો મિત્રો, હવે આપણે આવી ગયા છે ડુંગળીની રેકડીએ. જોઈ લો, સરસ મજાની આ બધી નવી ડુંગળી છે. હવે જે જૂની ડુંગળી હતી આપણે થઈ ગઈ છે ઓછી, હવે આપણે મળે છે નવી ડુંગળી. વેપારી શું ભાવ છે ડુંગળીનો?
પચાસની ત્રણ,
પચાસની ત્રણ કિલો. જોઈ લો મિત્રો, પચાસની ત્રણ કિલો ડુંગળી અત્યારે. તો ભાઈ બહેન, ડુંગળીનો ભાવ અત્યારે વ્યાજબી છે કે ઓછો થઈ ગયો એમ?
દસ અગિયાર રૂપિયા જેવું.
જોઈ લ્યો, તો અત્યારે આપણે ડુંગળીની બજાર જોવા જઈએ તો અત્યારે ડાઉન કહેવાય ને વ્યાજબી ભાવ કહેવાય ડુંગળીનો, પચાસ રૂપિયાની ત્રણ કિલો. જોઈ લ્યો મિત્રો, હજી આપણે જૂની ડુંગળી છે, તો જૂની ડુંગળી હજી આપણે પચાસની બે કિલો, એટલે એ ડુંગળી મોંઘી મળે છે. એનું કારણ છે જૂની ડુંગળી હવે બજારમાં આવવાની બંધ થઈ ગયા, છેલ્લી છે એ છે ને. હવે જે ડુંગળી આવે છે બધી નવી આવે છે. તો જોઈ લ્યો, જૂની ડુંગળી લેવી હોય તો અત્યારે એનો ભાવ છે પચીસ રૂપિયા કિલો. જોઈ લ્યો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ બટેકાની બજારમાં. જોઈ લ્યો, આપણે બટેકા આ રીતે બાચકામાંથી બટેકા બહાર આવે છે. હવે આપણે બટેટાનો ભાવ છે, બટેટા અત્યારે પચીસ રૂપિયા કિલો છે. અત્યારે આ બટેટા આપણે સરસ મજાના આ બટેટા પચીસના કિલો. આ ક્યાં બટેટા છે ભાઈ? Deesa, original Deesa.
Original
જોઈ લ્યો મિત્રો, ડીસાના બટેટા છે. આ બટેટા અત્યારે આપણે છે પચીસના કિલો. અને આમાં જે નાનકડી સાઈઝ હોય, જેમ કે આ નાના છે, જોઈ લ્યો, તો આ નાના બટેટા જે આપણે વીસ રૂપિયાના કિલો. લીલા વટાણા છે આપણે, જોઈ લ્યો, આ વટાણા છે આપણે એંસી રૂપિયાના કિલો. આજે આપણે માર્કેટે વટાણાનો ભાવ છે એંસી રૂપિયા. હવે જોઈ લ્યો આપણે મિત્રો, બટેટા છે આપણે અલગ અલગ સાઈઝમાં છે. અને જોઈ લ્યો, આ રીતે આપણે આ બટેટા છે આપણે ધૂળવાળા અને માટીવાળા કહેવાય. આપણે આ બટેટા ક્યાં ને વેપારી? જલંધર. જોઈ લ્યો મિત્રો, આ બટેટા આપણે પંજાબના છે. હવે આપણે અહીંયા બટેટા પંજાબથી આવે છે. જોઈ લ્યો, આ સરસ મજાના આ નવા બટેટા છે પંજાબના. જોઈ લ્યો, આ બટેટા અહીંયાના છે પંજાબના. જોઈ લ્યો, આ થોડા નાના છે. અને આ જે આપણે તો આપણે આ ક્યાંના છે? આગ્રાના. જોઈ લ્યો મિત્રો, આ બટેટા છે આપણે આગ્રાના. તો એમ સમજો કે આપણે દિલ્હીથી ને પંજાબથી આપણે કે જામનગર સુધી બટેટાની આયાત થઈ છે. અને આપણે ઓલા લાલ બટેટા જે ક્યાં છે? ઇન્દોરના. જોઈ લ્યો મિત્રો, આ લાલ બટેટા છે. હવે આ જે આપણે ઇન્દોરના. અને લીંબુનો શું ભાવ છે ભાઈ? વીસ ત્રીસ રૂપિયા. જોઈ લ્યો મિત્રો, તો લીંબુ જે આપણે વીસથી ત્રીસ રૂપિયા સુધીમાં તમને કિલો મળી જાય. અને આદુ
પચાસ સાઠ.
પચાસ સાઠ રૂપિયા. જોઈ લ્યો મિત્રો, આદુ આપણે પચાસથી સાઠ રૂપિયા સુધીમાં કિલો મળી જાય માર્કેટે.
તો જોઈ લ્યો આપણે કોથમરી, તો આપણે કોથમરી પૂછી લે. કોથમરી શું છે વડીલ? દસ રૂપિયા. જોઈ લ્યો કોથમરીનું પૂર્યું છે દસ રૂપિયા. પછી સુવા ભાજી એ વીસ રૂપિયા. તો આપણે બધા પૂરિયા કેટલા? દસથી વીસ રૂપિયા સુધી. જોઈ લ્યો મિત્રો, તો આપણે બધા અત્યારે પૂરિયા છે બધા દસથી વીસ રૂપિયામાં તમને, જેમ કે આ લીલું લસણ છે, પાલક છે, ફુદીનો છે, બધું તમને દસથી વીસ રૂપિયામાં પૂરિયું મળી જાય. લીલી ડુંગળી એ વીસ. જોઈ લો મિત્રો, લીલી ડુંગળી હતી એ વીસ રૂપિયા પૂરિયું. હું છે બેન જીંજરા ફોલેલા
બોલેલા ચણા અત્યારે પચાસ અઢીસો.
પચાસના અઢીસો. જોઈ લો મિત્રો, ફોલેલા જીંજરા છે આપણે પચાસના અઢીસો. હજી ભાવ થોડોક વધારે છે ને, આવક ઓછી છે એમ.
થોડો વધારે ઉપરી તો ચારસો હતા, અત્યારે બસો થઈ ગયા.
ચારસો વાળા બસો થઈ ગયા. જોઈ લો મિત્રો, આ બેનનું કહેવાનું એમ છે કે ચારસો હતા, ચારસો વાળા આપણે અત્યારે બસો થઈ ગયા, એટલે અડધો તો ભાવ ઘટી ગયો. હજી ઘટશે, જેમ આવક થશે એમ ભાવ ઘટશે. અને આ અમેરિકન મકાઈ
અમેરિકામાં કઈ પચાસ ચાર.
પચાસની ચાર. જોઈ લો મિત્રો, આ મકાઈ છે અમેરિકન, આજે પચાસની ચાર. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ લસણની બજારમાં. શું ભાવ છે લસણનો અત્યારે? સો રૂપિયા. જોઈ લો મિત્રો, લસણનો ભાવ છે સો રૂપિયા. એટલે લસણનો ભાવ જોવા જઈએ તો હજી વ્યાજબી જ છે, બહુ ઘટ્યો નથી ને વધતો નથી. પહેલાં જે ભાવ હતો બસો અઢીસો રૂપિયા, અહીંયાથી અત્યારે સો એકસો વીસ રૂપિયા અત્યારે સ્થિર ભાવ છે લસણનો. અને ફોલેલું એકસો વીસ. જોઈ લો મિત્રો, તો ફોલેલું જે એકસો વીસ રૂપિયા અને છૂટું લસણ જે આપણે સો રૂપિયા કિલો. જોઈ લો મિત્રો, આપણે માર્કેટે આવ્યા છીએ તો માર્કેટે આપણે મોટી બધી દુકાન છે અને બહુ જૂની દુકાન છે, જ્યાં તમને હોલસેલ બધી શાકભાજી મળે અને સાથે તમને રિટેલમાં પણ મળે. તો જોઈ લો, તમને પેલા દુકાનનું બોર્ડ દેખાડું. આપણે આ દુકાનનું નામ છે અતારી વેજીટેબલ. જોઈ લો, હોલસેલ ભાવે તમને દરેક પ્રસંગે વેજીટેબલ અહીંથી મળી જાય. એ રીતની સરસ મજાની એક શોપ છે. દૂધીએ તમને પછી આપણે આજે જીભડી. તો જોઈ લો, દુકાન આખી અત્યારે એમ સમજો કે અત્યારે આખી માલથી ભરેલી છે. તો આપણે વેપારીને મળી અને આપણે ભાવ તો પૂછી બધી વસ્તુના સાથે આપણે જે આપણે હોલસેલમાં અત્યારે જેમ કે અત્યારે આપણે લગ્નની સિઝન ચાલે છે, તો લગ્નની સિઝનમાં તમારે કાંઈ પણ તમારે હોલસેલમાં તમારે શાકભાજી જોતું હોય તો તમને એકમાત્ર એવું સ્થળ છે કે જ્યાંથી તમને ટોટલ તમારી જે લગ્ન પ્રસંગમાં જેટલી સામગ્રી જોતી હોય શાકભાજીની બધી સામગ્રી તમને એ લોકો અહીંથી તમને પૂરી પાડી દે. તમે તેમની પાસે આવો તો તમને બધી સામગ્રી મળી જાય. તો ચાલો આપણે વેપારી સાથે જ વાત કરી અને જાણીએ કે તેઓની હોલસેલની કઈ રીતની શોપ છે અને તેઓ કયું કયું શાકભાજી રાખે છે. શું છે શેઠ, શું નામ તમારું?
મારું નામ અમરભાઈ.
મોહમ્મદભાઈ. એ લ્યો આપણે મોહમ્મદભાઈ છે અહીંના આપણે ઓનર છે શોપના. હવે આપણે મોહમ્મદભાઈ, આપની જે શોપ છે, આપની શોપ કેટલા વર્ષ જૂની છે?
શોપ વીસેક વર્ષ જેવું થઈ ગયું.
વીસેક વર્ષ. જોઈ લો મિત્રો, વીસ વર્ષથી તેઓની શોપ છે અને સાથે તેઓ આપણે હોલસેલ ને રિટેલ બેયનું આપણે કરી છે.
હા, બે.
તો અત્યારે આપણે હોલસેલ, જેમ કે અત્યારે લગ્ન સારા ચાલે છે, લગ્નની સિઝન, તો આપણે કોઈ આપણે તમારી પાસે આવે લગ્નની સિઝનમાં બે પાંચ હજાર માણસનું કે પાંચસો હજાર માણસનું, તો તમે એને બધી વસ્તુ પ્રોવાઈડ કરી શકો શાકભાજી એમ?
લગ્નની સિઝન. હમ હા, બધી ટોટલી.
તો તમે એ કઈ રીતે આપણે શાકભાજી આપો છો? કોઈ તમારી પાસે આવે લગ્ન સરામાં હોલસેલ ભાવે, તો જે આપણે માર્કેટની યાર્ડે ભાવ હાલતો એ જ ભાવે તમે આપી શકો એમને?
હોલસેલ ભાવે આપીએ. હો, એ જ ભાવે, હા.
જોઈ લો મિત્રો, તો આ રીતે તમને અહીંયા હોલસેલમાં મળી જાય તમને મોહમ્મદભાઈ પાસે. અને જોઈ લો, તેઓ અત્યારે શોપમાં અમુક વસ્તુ રાખેલી તમને દેખાડું, પણ સાથે જેમ કે આપણી પાસે અમુક વસ્તુ ન હોય, જેમ કે બટેટા કે એવું ન હોય, તો એ તમે પ્રોવાઈડ કરી શકો, ભેરું કરી દો ને.
હા, તો એને ભેરો કરી દે, હા.
જોઈ લો મિત્રો, તેઓ પાસે જે વસ્તુ હોય એ બધી તો તમને પૂરી પાડે, પણ સાથે જે ન હોય તમે આખું લિસ્ટ આપો તો તમને પૂરેપૂરું લિસ્ટ તમારે જે કાંઈ સામાન હોય બધું તમને એ લોકો એક જ જગ્યાએથી પૂરો પાડી દે. જેમ કે જોઈ લો ચીપડી છે, આદુ છે, પછી જોઈ લો આપણે ટમેટા, આ બધી તેઓ પાસે હોલસેલમાં છે. અને જોઈ લો આ બધા જે આપણે બધા જે પાર્સલ આ બધા આપણે હોલસેલના ભરેલા છે. જોઈ લ્યો, જોઈ લ્યો, આ રીતે તમને બધી સામાન તમને અહીં આ રીતે હોલસેલમાં મળી જાય. હમ અત્યારે શેઠ, અત્યારે બજાર જોઈએ તો બજાર કેવી છે અત્યારે શાકભાજીની?
મીડિયમ બજાર, બહુ મોંઘું નથી.
મીડિયમ, બહુ મોંઘું નથી એમ ને?
ટમેટા ત્રીસ રૂપિયા છે, કાકડી ત્રીસ રૂપિયા, કોબી વીસ રૂપિયા,
બરોબર. હા હા, કોબી વીસ રૂપિયા. જોઈ લ્યો મિત્રો, આદુ પચાસ રૂપિયા.
આદુ પચાસ રૂપિયા.
તો જોવા જાય તો અત્યારે ભાવ બધો વ્યાજબી છે ને. અને આ વખત અત્યારે માલની ફૂલ છે એમ ને?
ફૂલ ફૂલ આવે.
જોઈ લ્યો મિત્રો, તો અત્યારે શિયાળાનો સમય છે અને માલની આવક ફૂલ છે, તો જે આપણે શાકભાજી એ બધું સમજો કે પચાસની રેન્જમાં મળી જાય, બરોબર ને?
હા, પચાસની અંદર મળી.
અત્યારે પચાસની અંદર જોઈ લ્યો, પચાસની અંદર તમને કોઈ પણ અત્યારે શાકભાજી છે એ પચાસ રૂપિયાથી અંદરમાં મળી જાય. અને આમનામ જ ભાવ રહેશે કે હજી ઉતરવાની શક્યતા કે કાંઈ ખરી?
ના, હજી ઉતરશે.
હજી ઉતરવાની શક્યતા એમ.
ઠંડી વધે ને તો હજી ભાવ ઉતરે.
જોઈ લો મિત્રો, એ ઠંડી વધે એમ હજી ભાવ ઉતરવાની શક્યતા છે. તો તમે હજી એકવાર હું તમને બહારથી તમને શોપ દેખાડી દઉં કઈ રીતની શોપ છે. તમે અહીં આવો આપણે. અને આપણે કઈ જગ્યાએ કહેવાય, આપણે સામે દાવલ સફળી છે ને,
ના, નેશનલ હોટલની સામે.
નેશનલ હોટલ. જોઈ લ્યો મિત્રો, તમને દેખાડું. જોઈ લ્યો, સામે જે આપણે નેશનલ હોટલ, આ બહુ જૂની હોટલ છે અને એમની બરાબર સામે આ રીતે તમને જે અતારી છે, અતારી વેજીટેબલ તમને આ રીતે મળી જાય શોપ. જોઈ લ્યો, એકવાર અહીં અવશ્ય મુલાકાત લ્યો, માર્કેટની નજીક છે અને લગ્નની સિઝનમાં તમને કામ આવે એવી જગ્યા છે મિત્રો.
ચાલો મિત્રો, તો હવે આજનો મારો વિડીયો અહીં કરું છું સમાપ્ત. હવે આજના વિડીયોમાં મેં તમને દેખાડ્યા જામનગરમાં અત્યારે શાકભાજીના ભાવ અને જામનગરમાં શાકભાજીની બજાર શું ચાલે છે મિત્રો. અને અત્યારે જોવા જઈએ તો બજાર એમ સમજો તો બજાર અત્યારે સાવ વ્યાજબી છે અને શિયાળો છે, ઠંડી આવી ગઈ છે અને હવે વરસાદે આવેલો ગયો છે. તો અત્યારે તમે શાકભાજી જોવા જાવ તો તમને એમ સમજો કે સાવ વ્યાજબી ભાવમાં અને સાવ સસ્તું મળે છે. તો અત્યારે ભાવ વધારે છે નહીં, લીલા શાકભાજી થઈ ગયા છે સસ્તા. તો આથી આજની આપણી જામનગરની બજાર અને જામનગરની શાક માર્કેટનો ભાવ. તો મિત્રો, આજનો મારો વિડીયો તમને જો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા ને આવા વિડીયો જો તમે જોવા માંગતા હો તો મારી ચેનલ સાથે બન્યા રહો. તો ચાલો મિત્રો, બીજા વિડીયોમાં ફરી પાછા મળીશું. ત્યાં સુધી બધાને મહાદેવ હર.
Audio Jungle.